દહેગામ ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીન મામલે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. દહેગામ શહેરમાં ટાવર ચોક સામે આવેલ ગોપાલજી મંદિરના ટ્રસ્ટીગણ, દહેગામના નગરજનોએ ગોપાલજી મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં દહેગામ શહેરના સમસ્ત સમાજના આગેવાનો, મહાનુભાવો, અગ્રણીઓ તેમજ ગોપાલજી મંદિરના ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા. પ્રેસ કોન્ફરન્સમાં દહેગામ કામધેનુ ટિમ્બર મર્ચન્ટ જમીનના મામલે શરૂઆતમાં દુઃખદ ઘટના મામલે ઉપસ્થિત રહેલ સમસ્ત નગરજનોએ દુઃખ બાબતે બે મિનિટ મૌન પાળ્યું. ત્યારબાદ ગોપાલજી મંદિરના મહંત શ્રી દશરથદાસજીએ પોતાના મંતવ્યમાં જણાવ્યું, આ મામલો ધાર્મિકતાનો હોય અને ટ્રસ્ટની જમીનનો હોય તો કોઈપણ રાજકીય નેતાઓને રાજકીય મુદ્દો દોહરાવો નહીં. તેમજ ટ્રસ્ટીગણે ગામના આગેવાનોએ આ મામલે કાયદો કાયદાનું કામ કરશે તો કોઈપણ રાજકીય પાર્ટીના નેતાઓને પોતાની સસ્તી પ્રસિદ્ધિ કરવી જોઈએ નહીં, તેમજ કોઈ એક વ્યક્તિએ કોઈને નુકસાન પહોંચે તેમ પણ કાર્ય કરવું જોઈએ નહીં. આ સાર્વજનિક મામલે અને ધાર્મિકતા મામલે સરકારના નીતિ નિયમ અનુસાર કાર્ય થાય અને ટ્રસ્ટમાં તમામનો સમાવેશ થાય તેવા મંતવ્ય રજૂ કર્યા, તેવા પ્રયત્ન કરવા જોઈએ તેવી ચર્ચા કરવામાં આવી. આ કોન્ફરન્સમાં પૂર્વ ધારાસભ્ય કામિનીબેન રાઠોડ, પૂર્વ પ્રમુખ ગુણવંતભાઈ બારોટ, બિમલ અમીન, પૂર્વ કારોબારી ચેરમેન શશિકાંત અમીન, વીએચપીના ભાવેશ અમીન, બજરંગ દળના મહાદેવ રબારી, સામાજિક કાર્યકર માધુભાઈ પાટીલ સહિત પ્રાઇવેટ ટ્રસ્ટના હોદ્દેદાર અને દહેગામના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હિતાર્થે જે કંઈ જમીનો દાનમાં આપેલી એ જમીનોનું આ ટ્રસ્ટ બનેલું અને એમાં સૌથી પહેલાં ઓગણીસો ઓગણીસની સાલમાં આ જમીન એ કોઈ વિનસ ટેક્સટાઇલને નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે આપવામાં આવેલી. વિનસ ટેક્સટાઇલવાળાએ એ પછી કોઈ ગણેશ સો મિલવાળાને આપેલી. ગણેશ સો મિલવાળા તો હજી અમુક મિલકત જોઈતાભાઈ મોતીભાઈ કરીને મગોડીના હતા, એમને આપેલી. અને અત્યારના હાલના જે જે કબજેદારો હતા એમને કોઈ વખતે ગોપાલજી મંદિરે ભાડે આપેલી નથી જગ્યા કે ભાડું પણ લીધેલું નથી. અત્યારે હાલ નગરપાલિકા આવી ગઈ, એ બધાની પ્રોપર્ટીનો ટેક્સ પણ ભરવો ગોપાલજી મંદિરના અસહ્ય થઈ પડે એટલો બધો ટેક્સ આવવા માંડ્યો. એટલે ટ્રસ્ટીઓએ નક્કી કર્યું કે ભાઈ આપણી જે કંઈ મિલકતો હોય એ જે કબજો ભોગવટો ભોગવે છે કે જેમણે કોઈ ભાડું આપ્યું નથી અને સિત્તેર વર્ષથી ઉપયોગ કરે છે એ સંસ્થાના લાભાર્થે ભાડું વધારે અથવા ખાલી કરી આપે. એના માટે આપણે આ એ લોકોને કહેવડાયેલું તમારી જોડે કોઈ ભાડા કરાર કે એવું કંઈ હોય તો રજૂ કરો. એટલે એ લોકો સીધા કોર્ટમાં દાવો દાખલ કરેલો. એ દાવામાં એ લોકોએ ભાડવાટ ઠરાવવા માટેનો દાવો કરેલો. એમાં ભાડવાટ અમે
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.